હમ આવી સરપ્રાઈઝ કેટલી મળ્યું? નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? સ્વાગત છે તમારું મારી YouTube channel Natural Life with Dina પર. મિત્રો, શરૂઆત આજે સવારમાં કરીએ. જુઓ, દ્રષ્ટિ મંડી છે નાસ્તો કરવા.
હમ મારો ફેવરેટ નાસ્તો વઘારેલી રોટલી.
હમ વઘારેલી રોટલી મળી જાય એટલે આમાં અમારે પેલો કહેતા ને કે બહુ સારી વસ્તુ એટલે મળે એટલે વડીલો એમ કે ગોળના ગાડા જણ્યા. ગોળ મોટી વાત હતી જે તે સમયે ત્યારે ભલે, હવે ગોળ છોરા નથી ખાતા. હે દ્રષ્ટિ ખાય છે વઘારેલી રોટલીને સેવ.
હમ
આજે ટિફિન પપ્પુનું બનાવ્યું છે. દ્રષ્ટિન પપ્પા નીકળી ગયા નાસ્તો કરીને લઈને. અહીંયા આજે દાળ ભાત શાક રોટલી થઈ ગઈ ટિફિન માટે, અને અમારા નાસ્તામાં કહીએ તો નાસ્તા માટે. અને પછી કરીએ બીજી તૈયારી. બે દિવસથી બ્લોગ બનતો નહોતો, બહુ ઉતાવળ થાય, જલ્દી જલ્દી થઈ જાય, નીકળી જાય ને. ચાલો હમણાં નાસ્તા પાણી કરી લઈ, આજ તમને કન્ટિન્યુ મળતા રહેશું. ગઈકાલે ચૌદસ હતી તોય વિડીયો નહોતો થયો. ચૌદસના ભેગા થઈએ, જમીએ, મોજ કરીએ. થોડુંક મને એમ થઈ ગયું હતું કે હવે નથી કરવો, હાલશે આજે. મિત્રો, કામ કરીને ફ્રી થઈ ગયા કારણ કે દ્રષ્ટિ થઈ છે એટલે ચિંતા નથી. તો વિચાર્યું કે ચાલો સુવિચાર લઈ લઉં, ઓફિસે જઉં પહેલાં. આજના સુવિચારની જો વાત કરું ને તો એવો છે, આજે હોળી છે ને ઘણી બધી સમાજો ભેગી થશે, ઘણા બધા વ્યક્તિઓ ભેગા થશે દરેક ગામોમાં. તો એના પરથી એક વાત તમને કહી શકાય, બધાને સારા સમજવાનું છોડી દો. બધા જે લોકો દેખાય છે એને સારા સમજવાનું છોડી દો, કારણ કે બહારથી તાજા અને સારા દેખાતા ફળ ઘણીવાર અંદરથી સડેલા હોય છે. એ જ રીતે જ્યારે હું આજ સમાજની વાતો કરી રહી છું, આજ હોળીની રાતની, હોળીના પર્વની, તો કોઈ પણ સમાજ ક્યારેય એવી ખરાબ નથી હોતી. એ હંમેશા શાંતિ ચાહે છે. એની અંદર બે ત્રણ લોકો એવા હોય છે કે જે અંદર અંદર ડખો કરાવતા હોય છે. બધી જ સમાજોની હું વાત કરી છું, કોઈ એક સમાજની વાત નથી કરતી. અને પછી ડખા કરાવવાવાળા વ્યક્તિઓને એમ કહેતા હોય, અમે એ ઈચ્છીએ છીએ કે બધા શાંતિથી હળી મળીને રહે, આવું કહેવાય. બાકી બધી સમાજોમાં આવું સતત ચાલ્યા રાખે છે, એટલે આવું બધું થયા રાખે. એટલે કોઈના પર એવું વિચારવાનું નહીં કે આ ફ્રેશ દેખાય છે, આ સારા દેખાય છે, સારા હશે. વિશ્વાસ કરો, એટલો સરળ નથી હોતો. આજે જે હમણાં જીએમ ઓફિસે સાંજે આવીને મળીએ તમને. આજે અનિલ ના પાડતો હતો અને વળી કહેતો તો કદાચ આવું છું, કાલે કદાચ એ પણ તમને મળશે. આજે હોળી કરી લઈ, ધૂળેટીને સવારે રજા હોય છે એટલે સાંજે કદાચ નીકળશે તો કાલે તમને કાલે તમને એમને મળાવશું. એ આ બે માં ત્રણ કેમ થઈ ગયા?
હા.
પાછો કહેતો તો નહીં આવું હે?
કહેતો તો નહીં આવું. હા, કે આવશું તો ધૂળેટી ના આવશું ના ધૂળેટી કેમ મોત થઈ ગઈ હે?
સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ. આ ઓને ઓલો સરપ્રાઈઝ જ જડી મેં દ્રષ્ટિને ખબર નથી આવી હે. હમ આવી સરપ્રાઈઝ કેટલી મળ્યું?
આવરો આવરો ભાઈ આવરો.
બોલો, દ્રષ્ટિભાઈ નથી કહેતા કે આવનારા આવ્યો હે. તું હોશિયારી કરી ગઈ ભાઈ. એક વાર વાહ, શેમાં આયા?
ત્રણ.
ટ્રેનમાં.
તો
ત્યાં કહેતા નથી.
સરપ્રાઈઝ દેવી.
સરપ્રાઈઝ સરપ્રાઈઝ.
દ્રષ્ટિને જ ખબર
દ્રષ્ટિને ખબર હતી તમને ખબર નથી
દ્રષ્ટિને ખાલી કીધું તું.
કે કેજે નહીં. હા, જમ્યા ક્યાં? ઘરે આવીને
હમ.
હોળી બની ગયા એમને કહેવાય. દિવાળી બની ગઈ બધા કે હોળી બની એમને કહેવાય ને, હોળી બની ગઈ એમને કહેવાય.
ધૂળેટી.
ધૂળેટી બનશે. આપણો રંગોનો તહેવાર રંગ લઈને આવ્યો. ચાલો જમવાનું શું? મોનુનું હાસ્ય તમે જોયું છે આવું? મને મોજ આવી ગઈ છે. મને સરપ્રાઈઝ આવીને ઈ ખુશ થઈ ગઈ છે આખી. હાથ વરા કરતો બહુ દેખી હતા. તો મિત્રો, સાડા પોણા નવ જેવા થવા આવ્યા છે અને રાત પડી. ચાલો હોળી માતાના દર્શન કરી આવી. છોકરા કેટલા તૈયાર થયા, દ્રષ્ટિ તૈયાર થવા ગઈ. તમે બે બેઠા હો તો અહીંયા એમ જ કપડા બદલવા નથી ત્યાં પહેરી નાખું? આ ચાલશે, આમાં ચાલવું વેલો હાલી દો. તેમ કરશો કઈ જલ્દી હાલો, બધા નીકળી ગયા, બહાર નીકળી નીકળી ગયા.
હા હા.
તો આપણે પહોંચ્યા છીએ અમારી સોસાયટી શિવ આરાધના સોસાયટીમાં અને અમારા વિશ્વનાથ મહાદેવના મંદિર પાસે દર વખતે હોળી પ્રાગટ્ય થાય છે. તો હોળી માતાના દર્શન કરી અને પ્રદક્ષિણા ફરતા હતા અમે. પાણી એટલું આગળથી ઢોળાઈ ગયું હતું ને એટલે મેં તો કીધું ઊંચો, કારણ કે ગાઉન લાંબુ હોય એટલે નીચે ઢસડાય. ને તે દિવસે મારા વેવાઈ આવ્યા હતા, બંને વેવાઈ નીકળી ગયા હતા એટલે તમને વિડીયો બતાવી ન શકી. જમ્યા ત્યારે હતા સાથે દ્રષ્ટિના સસરા જયંતિભાઈ હતા, પણ અહીં બંને વેવાઈ ઊભા છે, બંને નીકળી ગયા હતા. અમે પછી ત્યાંથી નીકળ્યા પાછળથી તૈયાર થઈને. ને અહીં જુઓ હોળી માતાના દર્શન. જો કે ધૂળેટીના બદલે બીજા દિવસે છીટ થઈ રહ્યો છે એડિટિંગ. ગઈકાલે ધૂળેટી હતી, ધૂળેટીની મોજમાં વિડીયો આપણે એડિટિંગ ના કરી શક્યા. પાછા મારા ભાણેજીને આવ્યા, એ વિડીયો તમને પાછળથી આપું છું. મારી ભાણેજી આવી, જમાઈ આવ્યા, ભાણે દોહિત્રો આવ્યો, એ બધો અમે ફરવા ગયા છીએ. ધૂળેટીનો વિડીયો પણ આખો મોજવાળો છે, તો એ તમને પાછળથી બતાવીશ. અત્યારે તમે દર્શન કરી લો. જો કોઈ ફોટા પાડે છે, કોઈ પ્રદક્ષિણા ફરે છે, કોઈ પૂજા કરે છે. મને લાગતું હતું કે અમને મોડું થઈ ગયું છે, પણ એટલું મોડું નહોતું.
ઘણી બધી પ્રદક્ષિણા ફરી, કીધું લો આટા થોડીક વાર મારી દર્શન કરી લઈ. હોળીનો તપમાં કે ને મને કફ શરદી બહુ થયા હતા, બધા કહેતા હતા હોળીના તપમાં પછી શરદી જશે, એટલે મેં કીધું આજ વધુ આંટા મારવા છે એટલે વધુ તપ આવે અને શરદી મટી જાય. જો હા દેખાય છે ને બંને વેવાય, જયંતિભાઈ અને દ્રષ્ટિના પપ્પા, દ્રષ્ટિના બે પપ્પા દેખાય. અને આ મારી સોસાયટીનું મંદિર પાછળ તમને દેખાય છે. બાજુમાં પ્રસાદ પણ હતો, ધાણી, ખજૂર અને હાયડા. હાયડા તો હવે ભૂલાતા જાય છે, પણ તોય આવા વાર તહેવારે હોય છે સાકરના હાયડા. એક સમય એવો હતો કે એ હાયડા માટે પણ અમને એમ તાલાવેલી થતી કે કોઈક આપને હાયડો ખાવા આપશે. આજ બાળકોને પસંદ પણ નથી, આજ તો કેડબરી અને ચોકલેટ જોઈએ છે બાળકોને. મેં આની અંદરથી નાળિયેરો પણ કાઢ્યા હતા બે. જોઈએ હવે આ વિડીયોમાં તો બતાવી શકીશ તો ઠીક છે, નહીં તો તમને બીજા વીડિયો બતાવીશ કે કેવા બળી ગયેલા નાળિયેરો હોય પ્રસાદી માટે કાઢ્યા હતા. અને અહીં જો અહીં પ્રસાદી આપી રહ્યા છે, મેં પ્રસાદીની વાત કરીને તો અહીં સોસાયટીના આગેવાનો સરસ મજાની મહેનત કર્યા છે. સામે દાન ભેટ લખાઈ રહી છે, કારણ કે પ્રસંગ કરવો તો દાન ભેટ પણ લેવી પડે. અને અહીં ઈડલી સંભારનો નાસ્તો રાખવામાં આવ્યો હતો, જમવાનો નહીં, નાસ્તો હતો બધા માટે. તો લાઈનમાં લોકો ગોઠવાઈ પણ ગયા છે સામે અને વારાફરતી બધા નાસ્તો લઈ રહ્યા છે. અમે બધા જે હતા અહીંયા જોતા હતા, હજી બીજા પડોશી સાથે મળીએ. અનિલ લગભગ નીકળી ગયો લાગે છે, ક્યાંય નજરે પડતો નથી. ચારેકોર જો ફેરવી રહી છું, કેમેરો પણ ક્યાંય દેખાતો નથી. આ બધા મારા પાડોશી અને બધા દ્રષ્ટિ પણ અહીં ઊભી હતી. મોનુના બેનપણી છે અહીંયા, તો મોનુ ત્યાં મળવા ગઈ. અને સામે બાંકડે દેખાય છે આ બધા મારા ઓળખાણવાળા બેનપણા, એને બતાવું. ચાલો થોડીક વાર જોઈએ અને પછી જશું ઘરે. જો અમારી પડોશી હિતાંક્ષી અને એના મમ્મી વંદનાબેન દેખાય છે. તો મિત્રો હોળી રમી અહીંયા. અનિલભાઈ જો મોઢું નીચું કરીને બેઠા હે. કાં તું વેલો ભાગી આવ્યો માંથી, હોળીમાંથી?
કામ પૂરું તો શું કર્યું?
ઇડલી ઇડલી ખાવી હતી, નથી ખાવી ને?
ના રે, ના, એ ખાવી નથી.
અમને શું છે, આજે સરસ મજાનો નાસ્તો હતો ઇડલી સંભારનો. કદાચ ધારાથી લોકો વધુ થઈ ગયા છે એટલે વચમાં બ્રેક દીધો વળી અમે બેઠા, અમે જો કે જમીને ગયા હતા એટલે બહુ નહોતું. અમારા પટેલ સમાજમાં એવું હોય સમજ્યા, બીજા બધા જમ્યા પહેલા અહીંયા હોળી કરે, દર્શન કરીને પછી જમે. અમારે હોળી રહ્યા હોત ઠીક, એટલે કે ખાઈ પીને પછી નિરાંતે હોળી કરવાની, જલસા કરવાના, પછી બે ત્રણ કલાક રમવાનું એવું હોય પાટીદાર સમાજમાં. એટલે અમે પછી નિરાંતે બેઠા હતા, એટલે હમણાં ઇડલીનો ટેસ્ટ કરીને આવ્યા, કારણ કે ઘરેથી જમીને ગયા હતા એટલે અમને ચિંતા નહોતી. પણ અનિલ વહેલા આવી ગયા હતા એટલે મેં કીધું મોઢું જેવું આમ આંખું કરીને ઊંઘ આવે છે, આખી રાતના ઉજાગરા કરીને આવ્યા હોય ને જાણે. આવ્યો સવારમાં હતો તો એ ચાલો મિત્રો, અહીં વિડીયોનો કરું છું એન્ડિંગ. કાલે મળી છે સરસ મજાના નવા ઇન્ટરેસ્ટિંગ વીડિયો સાથે. હમણાં તો અનિલ મોનુની જોડી છે, દ્રષ્ટિ છે, એટલે મોજ થયા રાખશે. મળતા રહેશું. આજનો વીડિયો કેવો લાગ્યો કમેન્ટ કરી જરૂરથી કહેજો. સારો લાગ્યો તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો નહીં. આવજો મિત્રો, હરિઓમ, બાય બાય. હરિઓમ કે તું બેઠો અનિલ, જલ્દી જલ્દી કેરાવું પડે છે, ભલે એને પપ્પા તો એમ જ કહી દે આમેથી. Bye bye.